રેશમાબેન, આ વગડો તમને કેવો લાગે છે?
આ વગડો મને
આ જ વગડાની વાત કરો છો, કેવો લાગે છે આ વગડો તમને?
વહમો લાગશે.
અને તમે હમણાં હો વાત હોભળી છે એકલી મેલી નહીં, કહેજો મને થોડી ઘણી વાત.
કલી મેલી ચોય હાલ્યા રે.
જાતા હોય તો રણમાં શું ઉડશે પછી?
રણમાં ઉડશે રે તીરે.
એટલે પરથી ભાઈ કોક તમે સમજાવજો, મને તો કોઈ ખબર નથી પડતી સમજાયા તોય.
હૈયે તમે ધીરજ ધરજો ન
અહીંયા તો ધીરજ રાખશે, પણ તમે ચે હે ગયા છો એ તો કહો, નવા કપડાં પહેરી.
પરદેશ શેડવા હેડ્યો રે.
રેશમાબેન, આ પરદેશે જાય છે તો તમારે કોઈ કહેવું છે હવે?
કોણે તમે જમી લેજો રે.
ખાવાનો ટાઈમ થશે તો જમશેદપુરા, પણ તમને કોઈ થાતું નથી આમ રેઢા મિલતો.
રેઢા મેલતા મારું મનડું ના મોન તું.
એ તો તમારી વાત હાચી, બધું ન ફાવે, પણ હવે તમે છે ને ટાઈમસર ખાવાનું રાખવાનું. મજાક કરતો તો પરથી ભાઈ, તમે કોક સમજાવજો. હું એ જ કહો છો કે રોઈ રહીને આખું મત બગાડો, તમારે સુરતથી હો લાવવું છે એ કો આવે.
તમે સુરતથી સાડી લાવજો રે.
હાડિયું તો લાવશે, પણ તમને હાલમાં દાડો કેવો લાગે છે?
વરહ જેવડો દાડો લાગે, જાતી નથી રાત્યો.
અને હીરા કસ્તાવતર વિડીયો કોલ આવે તો તમારે શું થાય છે ઈએ?
હીરા ગહતા મારે ટીક ફાટી જાય છે.
એ રેશમાબેન, વિડીયો પટાવા ઉપર આવશે, તમારે કોઈ પૂછવું હોય તો ફટાફટ પૂછો હવે.
ઘસીને ઘેર ક્યારે આવશો રે?
અલ્યા પરથી ભાઈ, તમે ઘરે ચેરે આવશે એ મને કહેજો ફટાફટ હવે.
લીલી લે બડી ન લે બડીનો ફોન તમે ગણાજો રે.
તમે શું ગોડા જેવી વાત કરો છો, લીલી લેબડીને પોંદડા ગણજો, ડાયરેક્ટ મહિનો કોણ કયા મહિનામાં ઘેર આવશો એ?
ઈશાગે વળશું રે.
ઈશા કે વળશો ઘેર. તો રેશમાબેન, તમે હાલમાં કઈ જગ્યા ઊભા છો એ વાત કરો.
અમે વાડલે વાટ્યો જો.
બનાસવાળી બસમાં આયા હતા કે નતા આયા?
બનાવાળી બસ હાવ ખાલી ખાલી આઈ.
એટલે મને તો વિશ્વાસ હતો કે બનાસવાળી બસ ખાલી જ આવે, કેમ કે સુરત નવસારીની ટિકિટના 700 રૂપિયા છે, એ ભાઈ પાસે જ નહીં.
બુલેટ લઈ બંકો તમને એસી એસી તેડવા આવશે.
બુલેટ કોકનું ઓસીનું લઈને બંકો તો આવે ત્રા, પણ મોય રેડાવા છે કે નહીં બંકા પાય. અને રેશમાબેન, તમે શું કહેતા હતા પેલો?
તમને લેવા ક્યારે તમે આવશો?
હમણાં લેવા આવશે જ નહીં, કેમ કે શેઠ હમણાં રજા હાલતાય નથી ને રે આવશે નહીં.
મોડા પડવામાં પરથી નથી હવે મજા.
મોડા પડવા મજા ન હોય તો તમારા પાસે બુલેટ પડ્યું એ લઈને જતા રહો તમે, બીજું શું કરો.
નથી બુલેટ ને કઈ કાગળ વીમા.
બુલેટ ન હોય, કાગળ ન હોય, વીમો ન હોય, એ હવે તમારે પરથી પૂછવાનું, જેમ કે તમે અમારું માનતા જ નથી. અને પૂછો પરથી હો કહે છે.
ડાબો કટ મારીને જમણા વાળા કે વળશું.
અરે પરથી ઓણ તો કોમ કોમ એટલું છે ને ઘેર, વાત છોડો તમે.
એટલે અમે ઘેર ના આયા રે.
ના બોલ, તમે તો અમારું દૂધ બોધો, અમે તો ડેરીએથી દૂધ લઈ લઈને હવે થાચી ગયા છે.
બેસું થઈ બાખડી
હા, તમારે કહો કે ભેંસું બાકડી છે તો દૂધ ડેરીએ નહીં જાતું હોય ને તો હવે અમને ના હાલવો તો ના પાડો તણ.
દૂધ દેરીએ નથી જાતા.
અરે વાહ, તો તમારે ડેરીએ દૂધ નથી જાતું ને ભેંસું બાકડી છે હોય ને ત્યારે તમારે ડેરીનો પગાર ના આવતો હોય ને તો વ્યવહારિક છે ને વાત.
ડેરીના પગાર નથી આવતા.
તો હમણાં ડેરીનો પગાર નથી આવતો. નૈના બોન, મારો કહેવો એવો છે કે તો હેરતા સંપલ લાવવા હોય તો ખર્ચી તો હમણાં કોઈ નહીં તમે કર.
ખર્ચી ખૂટી છે દે.
ઓ માર ભાઈ પરથી હવે તમારા જો હીરા કહાઈ ગયા હોય તો હવે સંપલ લાવે એવા પૈસા આલો ને પ્લીઝ યાર.
ઓ મારે હીરો જબર મંદી ચાલે છે.
તમે કારખાનું બદલ્યો છે, તમે તો થોડી બદલાના છો. શેઠ પાસેથી ઉપાડ લ્યો.
કારખાનું બદલ્યું શેઠ ઉપાડ ચોયાલે છે.
નૈના બોન, બધી વાતો તમે મશ્કરી મત કાઢો. હવે પેલા ઉસીના પૈસા આલ્યા હતા ને હીરે આલો. હવે બધું મારે કોઈ જોવાનું નથી આવતું.
આવું ધરણિયા મારે મેથી રે.
એ મારી બોન, તમે આમ મેથી મારવાનું છે મમન કહો છો? અમે પૈસા આલ્યા એટલે અમારી ભૂલ થઈ ગઈ આમ ને. હા, તમારા પૈસા તો બહેરથી ભલી વસ્તુ એક આધી વેટ્યું અડોણી મેલો ને પૈસા આલી ગયો અમને, એ અમારે જોવાનું નથી આવતું હો.
મેં તો અડાણી મેલી વેટી રે.
હા, શું આમ લાઈક ના બટન ઉપર હાથ મેલીને કહી દો કે નૈના બેન આમ વાયદો કર્યા ને ઉપર દાડા યાક નથી ગયા.
વાયદા વીતી જા ઘેર લેણિયા તો છૂટ્યા છે.
એ લેણિયા તો આવે જ ને ઘેર પાસે, કેમ કે બિચારા પૈસા તમને આલ્યા છે, તમે વળે કહો કે આવી મેથી મારે છે, એટલે બિચારાને રીસ અડે છે. અને લાઇટ બિલ ભરો ને કે કપાઈ રહે.
લાઈટ બિલ ભરવાના પૈસા રે ખૂટ્યા છે.
અરે પરથી ભાઈ ચેક થી પૈસાનો હલો કરવરાવો, ઉસીના વટો કરવરાવો ચેક થી મારા ભાઈ, ન કે કપાઈ રહે મીટર.
ઓ રાજન રાઠોડ જોડે શેવટો
અરે રાજનભાઈ રાઠોડે પૈસા આલે, વ્યવહારિક છે, પણ હવે આપણે વાયદા મોરના બાકી પડ્યા છે, એટલે તમે તાત્કાલિક નવસારીથી વહેલી બસ પકડીને આવતા રહો.
પેલી પકડું બનાવાળી બસ.
બનાવાળી બસમાં તમે ગમે આમ આવો, અમારી કોઈ ના નથી, પણ સ્ટેશને ઉતરીને કેરીનો રસ લેતા આવજો તો રાજી થાય તમારે.
તે લાવું કેરીનો રસ.
વાહ રે વાહ પરથી ભાઈ વાહ, તમે વન કેરીનો રસ આવે ને કે આમાં હાટે ક્યાં આવતા હતા. તો નમસ્કાર મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે નતો, આ વિડીયો એક હસવા માટે હતો. અને હા, તમે મારો વિડીયો હજુ લાઈક ન કર્યો તો પ્લીઝ યાર લાઈક કરો. વિડીયો તો ઘણા જણા ભાળે છે, પણ લાઈક તમે કરવાનું ભૂલી જાઓ છો, તો લાઈક કરો. ઓરિજિનલ ગીત ન સાંભળ્યો હોય તો નીચે લિંક આપેલી છે, તો જોવાનું ભૂલતા નહીં. અને હા, આ વિડીયોને શેર કરો. વ્યૂઝ ઘણાય તમે અલવરાવો છો, તો લાઈક કરવાનું ભૂલો મત ને ચેનલને લાલ બટનથી સબસ્ક્રાઈબ કરો તો અમારા નવા વિડીયો આવે તો તમને ખબર પડે. જય માતાજી.
હા, મારું GJ 24 karvaa હા. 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 હા, મારું GJ 24 karvaa હા.